મહુવા શહેરના માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે એક દેશ એક ચૂંટણી અંતર્ગત મહુવા શહેર તેમજ ગ્રામ્યનું સંયુક્ત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શિક્ષણ સમિતિ બોર્ડના ચેરમેન શ્રી ડોક્ટર સુજય મહેતા ખાસ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મહુવા શહેરમાં એક દેશ એક ચૂંટણી અંતર્ગત મહુવા શહેર તેમજ ગ્રામ્યનું સંયુક્ત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ અમદાવાદ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર સુજય મહેતા ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત પૂર્વે ભારતીય સંસ્કૃતિને અનુસરી ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત અમદાવાદ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર સુજય મહેતાનું મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હકાભાઈ ગોહિલ અને મહુવા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ જાનીએ પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. તો ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હરેશભાઈ મહેતા અને ભરતભાઈ હડિયાએ પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલનું પ્રવીણભાઈ કથિરિયાએ પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. બાદ યોજાયેલા આ કાર્યક્રમમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત સક્રિય અને સરળ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલે પોતાનું વક્તવ્ય આપ્યું હતું.
ને એક ચૂંટણી, આ બાબતનો વૈધાનિક એટલે કે કાયદાકીય રીતે આપણે લોકસભામાં આનો વિધેયક પાસ કર્યો છે કાયદો, પરંતુ આપણી 35 જેટલી રાજ્યની વિધાનસભાઓ કે જેની અલગ અલગ તારીખોએ ચૂંટણીથી એની મુદતો પૂરી થતી હોય, મુદતો શરૂ થતી હોય, સાથે સાથે લોકસભા આપણી 32થી 35 રાજ્ય વિધાનસભા અને લોકસભા આ વારંવાર દર 5 વર્ષે ચૂંટણીઓ લોકશાહીમાં આવે, પરંતુ 5 વિધાનસભા હોય, 6 વિધાનસભા હોય, 4 વિધાનસભા હોય, લોકસભા હોય, વારંવાર મોટા ખર્ચાઓ, વારંવાર તંત્રને ચૂંટણી કામમાં રોકાઈ રહેવું પડે, કારણ કે એમાં બધા પણ આપણે વહીવટી કર્મચારીઓને જોડવા પડે, એટલે ઘણા બધા વહીવટ અને વારંવાર જે આચાર સંહિતા લાગે એનાથી ઘણા બધા કામો દોઢ મહિના સુધી હાવ એકદમ બ્રેક લાગે. અલગ અલગ ચૂંટણીઓથી ખર્ચાઓ પણ બહુ વધે. એટલે જે ગેઝેટમાં જેને પ્રસિદ્ધ થાય વિધાનસભા અને લોકસભા, એ સમગ્ર દેશની અંદર જો એક સાથે ચૂંટણી કરવામાં આવે તો ઘણી બધી એમાં ફાયદાઓ થાય ને ઘણા બધા એમાં ખર્ચાઓ પણ ઘટી શકે. ખાસ કરીને ચૂંટણી પંચના કર્મચારીઓ અને વારંવાર આપણે મતદાનનું મથકે જવાનું, એ આપણે પણ કામ ધંધા, બિઝનેસ, વેપાર બંધ રહે અને રજાઓ જાહેર કરવી પડે. જ્યાં જ્યાં ચૂંટણી હોય ત્યાં આજુબાજુના રાજ્યોમાં પણ ઘણું બધું એમને સહન કરવું પડતું હોય છે, કારણ કે એ કર્મચારીઓ આપણે ત્યાં મોકલવા પડતા હોય છે. આ બધું ધ્યાને રાખીને ખાસ સમયની બચત, વિકાસની ગતિ એકધારી શરૂ રહે અને ખાસ કરીને ખર્ચાઓ ખૂબ જ આમાં આપણે ઘટાડો કરી શકીએ એમ છીએ.
આ કાર્યક્રમમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું ડિહાઇડ્રેશન એસોસિએશન દ્વારા સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર સુજય મહેતા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, સક્રિય અને સરળ ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન રૂખડભાઈ ચૌહાણ, ઘનશ્યામભાઈ પટેલ, તાલુકા સહકારી વેચાણ સંઘના ચેરમેન જીલુભાઈ ભૂકણ, શૈલેષભાઈ સેતા, પ્રવીણભાઈ વાળા, જગાભાઈ જોગરાણા, મયુરભાઈ રાઠોડ, જીતેનભાઈ પંડ્યા, વિઠ્ઠલભાઈ કોરડિયા, હરેશભાઈ મહેતા, બિપિનભાઈ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મુખ્ય મહેમાન એવા ડોક્ટર સુજય મહેતાએ એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે વિસ્તૃત માહિતી આપી, સમજ આપી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આપણો ભારત દેશ અખંડ થયો. જે દિગુબાજીએ મને વાત કરી કે ભારત દેશ અખંડ થયો ત્યારે પ્રથમ પોતાનું રાજ જેમણે ભારત દેશ અખંડ થાય તેના માટે તેમણે આપ્યું, તેવા આ કૃષ્ણકુમાર સિંહજી ગોહિલજીની જે આ ભૂમિ છે.
મને જાણવા મળ્યું કે ડુંગળીમાં પણ આખા દેશમાં બીજો નંબર છે. આટલી પાવન ભૂમિ પર મને આજે આ મોકો મળ્યો છે. ડોક્ટર સાહેબો અહીંયા ઉપસ્થિત છે, વકીલ સાહેબો ઉપસ્થિત છે, સીએ સાહેબો છે, તેની સાથે સહકારી આગેવાનો છે, સરપંચશ્રીઓ છે, પદાધિકારીશ્રીઓ છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આવું સુંદર આયોજન માટે હું જિલ્લા ભાજપને અને શિવાભાઈ ગોહિલજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે આપણા બંધારણની અંદર લખેલું હતો વિચાર, જે બંધારણનો કાયદો બનેલો હતો, તેને આ લોકશાહીનું ખૂન કર્યું. 67ની પછી આ એક રાષ્ટ્ર એક ચૂંટણીના નિયમને તે લોકોએ હટાવી દીધો અને ઇમરજન્સી લાદીને કેટલા લોકશાહીના ખૂન સ્વરૂપ કેટલા આપણા ભારત પર કહેવાય ને કે અલગ અલગ કહેવાય ને કે આપણા પર કેટલા બધા આક્રમણ થયા. એ જે સરકારે જે આક્રમણ કર્યું, આપણા માનસ પર આક્રમણ કર્યું, એ આપણને સૌને ખબર છે કે કેટલાય લોકો મીસાના કાયદા હેઠળ આપણા કાર્યકર્તા હોય, આપણા વડીલો હોય, તે લોકો કેટલા દોઢ દોઢ વર્ષ સુધી જેલમાં બંધ રહ્યા. મિત્રો, વાત કરી એક રાષ્ટ્ર એક ચૂંટણી. આ એક રાષ્ટ્ર એક ચૂંટણી ના વિચાર માટે 2015ની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બધી જ પાર્ટીઓને ઇન્વાઇટ કરી કે તમે આવો, બેસો, ચર્ચા કરો, આના પર અલગ અલગ ચર્ચા થવી જોઈએ, આમાં અલગ અલગ સૂચનો આવવા જોઈએ, આપણા દેશ માટે શું ફાયદારૂપ છે, ક્યાં આપણી સામે અલગ અલગ ચેલેન્જીસ છે, તેની ચર્ચા થવી જોઈએ. મિત્રો, 19 પાર્ટી આવી અને તેમાંથી 16 પાર્ટીએ સ્વીકાર્યું કે આ એક રાષ્ટ્ર એક ચૂંટણી જે આપ કહી રહ્યા છો તે સાચા અર્થમાં દેશ માટે સારું છે અને એ કરવું જોઈએ. સંસદની અંદર બિલ પણ ઇન્ટ્રોડ્યુસ થયું. આ બિલ જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારે સર્વાનુમતે તેને મંજૂરી પણ મળી મિત્રો. પણ મિત્રો, આ વાત છે સાચા અર્થમાં લોકશાહીની, અને લોકશાહી ત્યારે જ સાચા અર્થમાં કહી શકાય જ્યારે જન જનથી લોકો ભેગા થઈને તેનું સમર્થન આપે, તેનું અનુમોદન આપે અને તે નીચે તાલુકા લેવલેથી જિલ્લા લેવલે આવે, જિલ્લા લેવલેથી પ્રદેશ લેવલે આવે, પ્રદેશ લેવલેથી તે પછી દેશ લેવલે પહોંચે. અને બધા જે વાત કરી દીગુબાજીએ કે સામાજિક સંસ્થા હોય, અલગ અલગ એસોસિએશન હોય, તે બધા જ લોકો તેને સમર્થન આપે અને સમર્થન કરીને આપણે એ કાયદો લાગુ કરીએ. મિત્રો, આ ભાવના છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં જે સરકાર ચાલી રહી છે તેની ભાવના છે.
આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિકેશભાઈ ભટ્ટે કર્યું હતું. તો સમગ્ર કાર્યક્રમની રૂપરેખા અને સૌનું સ્વાગત મહુવા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ જાનીએ કર્યું હતું.
આ મહુવા વિધાનસભામાં બધા જ લોકોએ સાર્વજનિક રીતે વિષયને સમજીને તેને અનુમોદન આપ્યું છે. તે મેસેજ આપણે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી સાહેબ સુધી પહોંચાડવો છે. તો આપણે સૌ ભેગા થઈને બોલીશું, બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.